मेरे साळंगपुर के श्याम,
Salangpur के श्याम,
मेरे साळंगपुर के श्याम, तेरी mahima अपरंपार। नजर रखियो हम पे hanuman, नजर रखियो हम पे। मेरे साळंगपुर के श्याम, तेरी mahima अपरंपार।
नजर रखियो हम पे hanuman, नजर रखियो हम पे।
मेरे साळंगपुर के श्याम।
વિશેષ કરીને જોઈએ તો બહુ ભાવપૂર્વક આ કથાનું આયોજન થયું છે. કંઈ દેખાડવા માટે એવું કશું નહીં, કંઈ બતાવી દેવું છે અને નામના મેળવી લેવી છે એવું બધું પણ નહીં, પણ જસ્ટ સ્વામીજી પધારે અને hanumanji મહારાજના ગુણોનું ગાન થાય અને આ ગામના અને આજુબાજુના બધા ભક્તોને લાભ મળે, આપણામાં સાત્વિકતા વધે, ભજન વધે, આપણી અંદર આધ્યાત્મિક પ્રભાવ વધે એવા આશય સાથે આ કથાનું આયોજન થયું છે અને આપણે સૌએ એનો લાભ લીધો છે. આપણે સૌ ભાગ્યશાળી છીએ કે સ્વામીજીની કથા છે માણસના વ્યક્તિગત જીવનમાં પરિવર્તન લાવે છે. આજે હરેક વ્યક્તિને પોતાના વ્યક્તિગત જીવનની ચિંતા હોય. બાળક હોય તો મારે ભણવું છે, યુવાન હોય તો મારે કશુંક બનવું છે, જો વડીલ હોય ને સારો ધંધો કરતા હોય તો બસ મારે બિઝનેસમાં સફળ થવું છે. તો એ ચિંતામાંથી hanumanji મહારાજના ચરિત્રમાંથી આપણને શીખવા મળે છે, એમાંથી ઉત્સાહ આવે છે, એમાંથી આળસ અને પ્રમાદ દૂર થાય છે.
તો આવી બધી બાબતો આપણને વ્યક્તિગત જીવનમાં બહુ કામ લાગે છે. તે સ્વામીજીની કથા હરેક વ્યક્તિને પોતાનું વ્યક્તિગત જીવન કેવી રીતે સુદૃઢ અને સમૃદ્ધ બનાવો એની માટેનું સરસ માર્ગદર્શન આપે. અને આજે સમગ્ર ગુજરાતમાં hanumanji મહારાજના જીવનમાંથી લાખો યુવાનો પોતાનું જીવન શણગારે છે, વ્યક્તિગત જીવન, વ્યવહારિક જીવન, અને જે કોઈએ ભગવાનને પામવું છે એના માટે પણ આ કથા અતિ અદ્ભુત છે. એવી સુંદર કથા આપણે સૌએ સાંભળી છે.
तोरे द्वार जो दुखिया आवे, मिटे kashta सब सुख ही पावे।
ખૂબ તમે ભાગ્યશાળી છો. hanumanji મહારાજના ચરિત્ર, રામ ભગવાનના ચરિત્રની કથા તો બહુ કરી, પણ hanuman ચરિત્રની કથા કોઈ શરૂઆત કરી હોય આ જગતમાં તો અમારા હરિપ્રકાશ સ્વામી શરૂ કરી. અમદાવાદમાં લાખોની મેદનીમાં સ્વામી hanuman ચરિત્રની કથા કરી, રાજકોટમાં લાખોની મેદનીમાં કથા કરી, સુરતમાં લાખોની મેદનીમાં કથા કરી, દેશ વિદેશમાં સ્વામી કથા કરે છે. આવડા મોટા વક્તા પાછા સાધુતાએ યુક્ત, નિર્દોષ, ભગવાનમાં હેતવાળા, કોઈ પણ પ્રકારનો દેખાવ, આડંબર કોઈ પણ પ્રકારનું નહીં, એવા નિર્દોષ સંતની મુખે કથા સાંભળવી એ જીવનનો બહુ મોટો લાહવો છે. આવા સંત તમારે ત્યાં આવ્યા છે, તાળીઓથી વધાવો, સ્વામીની કથા સાંભળજો, તમને કેફ આવી જશે, આખી જિંદગી સ્વામીની કથા યાદ રહેશે.
तेरे बिना मेरे काम अधूरे, तू ही करे मेरे काज ही पूरे।
ओ तेरे बिना मेरे कार्य अधूरे, तू ही करे मेरे काज ही पूरे।
तेरे बिना मेरे काम अधूरे, तू ही करे मेरे काज ही।
मेरे salangpur के श्याम, मेरे salangpur के श्याम, रखते हैं लाज मेरी हर बार। हो गया मैं कृतार्थ इस बार, हो गया मैं कृतार्थ। मेरे salangpur के श्याम, तेरी mahima अपरंपार। नजर रखियो हम पे hanuman, नजर रखियो हम पे।
मेरे सारंगपुर के श्याम, तेरी mahima अपरंपार।
नजर रखियो हम पे hanuman, नजर रखियो हम पे।
मेरे सारंगपुर के श्याम,
तेरी मूर्तिया पे मैं वारी जावा, गुण सहित तोरे दर्शन पावा।
हो तेरी मूर्तियां पे मैं बारी जावा, गुण सहित तोरे दर्शन पावा।
तेरी मूर्तिया पे मैं वारी जावा, गुण सहित तोरे दर्शन।
तोरे दर्शन पाके श्याम, तोरे दर्शन पाके श्याम, हुआ मैं बड़भागी hanuman. नजर रखियो हम पे hanuman, नजर रखियो हम पे, मेरे सारंगपुर के श्याम।
तोरे द्वार जो दुखिया आवे, मिटे kashta सब सुख
તમને કોઈ દાડે એમ થયું કે હાલો દરિયામાં જઈને પાણી પીએ પીએ થાય જ ભાઈ? જાજુ છે પણ ખારું બહુ છે. અને રસ્તામાં નાનો એવડો વીરડો હોય ને, ભલે જાજુ નથી પણ મારા બાપ મીઠું બહુ હોય છે. કામ બધાને લાગે. ધર્મેન્દ્રભાઈ પાસે તેજેન્દ્ર પાસે ધન કદાચ ઓછું હશે, પણ એટલું હું ચોક્કસ કહું કે અત્યારે આ શ્રીજીવાડીની અંદર જે ધનને વાપરવું, આ વાપરતા નથી મારા બાપ, સત્કર્મની અંદર વાવે છે ને આ 100% ઉગશે.
हम पे hanuman, नजर रखी जो हम पे, मेरे सारंगपुर के श्याम।
तेरे बिना मेरे काम अधूरे, तू ही करे मेरे काज ही पूरे।
ओ तेरे बिना मेरे कार्य अधूरे, तू ही करे।